હરિ પરસ્યો આપીને રામદેવ આગળ ચાલ્યા.
હે? એમના ઘરમાં બેઠો છે.
આજે ગણપતિ દાદા તમને વિનવું રે.
આજે ગણપતિ દાદા તમને વિનવું રે.
લારી નમી લાગુ પાય ગણપતિ દાદા તમને વિનવું રે.
તમે લારી લાગુ પાય ગણપતિ દાદા તમને વિનવું રે.
આજે ઉગતા સૂર્યદેવ તમને વિનવું રે.
આજે ઉગતા સૂર્યદેવ તમને વિનવું રે.
લારી નમી લાગુ પાય ઉગતા સૂર્યદેવ તમને વિનવું રે.
તમે લારી લાગુ પાય ઉગતા સૂર્યદેવ તમને વિનવું રે.
આજે પાવાની મહાકાળી માને વિનવું રે.
આજે પવાની મહાકાળી માને વિનવું રે.
લારી નમી લાગુ પાય પાવાની મહાકાળી માને વિનવું રે.
તમે લારી લાગુ પાય પાવાની મહાકાળી માને વિનવું રે.
આજે ફાગવેલના વાસી દાદાને વિનવું રે.
આજે ફાગવેલના વાસી દાદાને વિનવું રે.
લારી નમી લાગુ પાય ફાગવેલના વાસી દાદાને વિનવું રે.
તમે લારી લાગુ પાય ફાગવેલના વાસી દાદાને વિનવું રે.
આજે આરાસુરની અંબે માને વિનવું રે.
આજે આરાસુરની અંબે માને વિનવું રે.
લારી નમી લાગુ પાય આરાસુરની અંબે માને વિનવું રે.
તમે લારી લાગુ પાય આરાસુરની અંબે માને વિનવું રે.
આજે રણુજાના રામા પીરને વિનવું રે.
આજે રણુજાના રામા પીરને વિનાવું રે.
નમી નમી લાગુ પાય, રણુજાના રામા પીરને વિનવું રે.
હિના મેલારી હિના ગોપાઈ, રણુજાના રામા પીરને વિનાવું રે.
આજે કેડે રે કટારી અંગ મેં જામા પહેર્યા રે.
આજે કેડે રે કાઠારી અંગ મે જામા પહેર્યા રે.
હાથમાં સિરોહી તલવાર, કેડે રે કટારી અંગ મેં જામા પહેર્યા રે.
હાથમાં સિરોહી તલવાર, કેડે રે કાઠારી અંગ મે જામા પહેર્યા રે.
આજે કોણ કે હું કયા ગઢનો રાજવી રે?
આજે કોણ કે હું કયા ગઢનો રાજ રે?
સુરે હોય મારા નામ, કોણ કે હું કયા ગઢનો રાજવી રે?
સુરે હોય મહારાણા, કોણ કે હું કયા ગઢનો રાજ રે?
આજે કોણ કે હું ઉમર કોટનો રાજવી રે?
આજે કોણ કે હું ઉમર કોટનો રાજ રે?
સોઢા હોય મારા નામ, કોણ કે હું ઉમર કોટનો રાજવી રે?
સોઢા હોય મારા નામ, કોણ કે હું ઉમર કોટનો રાજ રે?
આજે પરધાન વિનાની સભા મારી સુની લાગે રે.
આજે પરધન વિનાની સુની મારી સભા લાગે રે.
સુના લાગે ઉમર કોટના રાજ, પરધાન વિનાની સભા મારી સુની લાગે રે.
સુના મારા ઉમર કોટના રાજ, પરધન વિનાની સભા મારે સુની લાગે રે.
આજે રાજા બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા બોલાવે પ્રધાન આવશે રે.
આવજો રાજને દરબાર, રાજા બોલાવે પરધાન આવજો રે.
આવ્યા રાજને દરબાર, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
મારા તમને મારા.
અભિનંદન છે.
અરે પ્રધાનજી, તમને પણ મારા અભિનંદન છે.
અરે મહારાજા, અમને બોલાવવાનું શું કારણ? શું કારણ?
અરે પ્રધાનજી, આપણા નગરની ન્યાય નીતિ કેવી ચાલી રહી છે?
અરે મહારાજા, આપણા નગરની ન્યાય નીતિ બહુ સારી રીતે ચાલી રહી છે.
અરે પ્રધાનજી, આપણા નગરમાં વિદ્યાર્થીઓને વિદ્યાદાન કેવી રીતે અપાઈ રહ્યા છે?
અરે મહારાજા, આપણા નગરની અંદર વિદ્યાર્થીઓને વિદ્યાદાન બહુ સારી રીતે પાઈ રહ્યા છે.
અરે પ્રધાનજી, આપણા નગરમાં ગાયોને ગૌદાન કેવી રીતે અપાઈ રહ્યા છે?
અરે મહારાજા, આપણા નગરની અંદર ગાયને ગૌદાન બહુ સારી રીતે પાઈ રહ્યા છે.
અરે પ્રધાનજી, આ તો ઘણી ખુશીની વાત છે.
ભલે મહારાજા, ભલે ભલે.
અરે પ્રધાનજી, મારી દીકરી આવીને તલબા સોળ સોળ વર્ષના થઈ ગયા છે, તે તેમનો કોઈ સારો કુંવર જોઈ લગ્ન કરાવીએ તો દેવદાસીને હાજર કરો.
ભલે મહારાજા, ભલે. એ આજે પરદાન બોલો દેવીદાસી આવજો રે.
આજે પ્રધાનના બોલાયા દેવી દાસી આવશે.
હે આવા જો રાજને દરબાર, પરદાન બોલાવે દેવીદાસી આવજો રે.
હે આવશે રાજની દરબાર, પ્રધાનના બોલાયા દેવી દાસી આવ્યા રે.
હા તો કહો પ્રધાનજી, એમને બોલાવવાનું શું કારણ?
અરે રાજમાતા, તમને મહારાજા બોલાવે છે.
ભલે. સ્વામીને મારા અભિનંદન છે.
અરે દેવદાસી, તમને પણ મારા અભિનંદન છે.
હા તો કહો સ્વામી, એમને બોલાવવાનું શું કારણ?
અરે દેવી, આપણી દીકરી આવીને તલબા સોળ સોળ વર્ષના થઈ ગયા છે, તેમને કોઈ સારો કુંવર જોઈ લગ્ન કરાવીએ. અરે પ્રધાનજી, આપણા એવા જૂના અને જાણીતા જોશી મહારાજને હાજર કરો.
જય મહારાજ. એ આજે પરદાન બોલાવે જોશી આવજો રે. હે આવજો રાજને દરબાર, પરદાન બોલાવે જોશી આવજો રે.
રાજની દરબાર, પરધાન બોલાવે જોશી આવ્યા રે.
હે આવશે રાજની દરબાર, પરધાન બોલાવે જોશી આવ્યા રે.
હુકમા ફરમાવો વીરા પરધાનજી રે.
આજે હુકમ ફરમાવો વીરા પરધાનજી રે.
તુરે પડ્યા
હુકમા ફરમાવો વીરા પરદાનજી.
હે મારા સુરે પડ્યા કહા, હુકમા ફરમાવો વીરા પરદાનજી રે.
પ્રધાનજીને મારા અભિનંદન છે.
જોશી મહારાજને પણ મારા અભિનંદન છે.
કહો પ્રધાનજી, અમને શા માટે બોલાવે છે?
અરે જોશી મહારાજ, એમને મહારાજા બોલાવે છે.
ભલે મહારાજા, ચરણો મારા અભિનંદન છે.
અરે જોશી મહારાજ, તમને પણ મારા અભિનંદન છે.
કહો મહારાજા, અમને શા માટે બોલાવે છે?
અરે જોશી મહારાજ, મારી દીકરી આવીને તલબા સોળ સોળ વર્ષના થઈ ગયા છે, તેમનું માગું લઈ દેશ અને પરદેશ જવાનું છે, બનશે કે કેમ?
અરે મહારાજા, કેમ ના બને? આ તો અમારો ધંધો છે.
અરે પ્રધાનજી, આ જોશી મહારાજને શ્રીફળ અને સોનાનો ટકો આપી વિદાય કરો.
ભલે મહારાજા, ભલે. અરે જોશી મહારાજ, લો શ્રીફળ. દેશ પર જો પ્રદેશ પર જો મને તલબાનું માગું શોધીને જાઉં છું.
ભલે.
અરે જોશી મહારાજ, જાતા જાતા હું તમને એક વાત કહેવા માંગુ છું.
બોલો.
અરે જોશી મહારાજ, મારી દીકરી આવીને તલબાને આઠ અંગે કાળા કોટ છે અને શરીરે લુલા છે તેમ જણાવજો.
ભલે.
હાજે ઉમર કોટ ધીરે જોશી ચાલી.
આજે ઉમારા કોટ ફિરે જોશી ચાલે હારે.
આજે તને પરદે ઉમર કોટ ધીરે જોશી ચાલી.
હિજા વહાદે સામે પરદે ઉમારા કોટ ફિરે જોશી ચાલે હારે.
આવી વગડામાં ઉમર કોટ ધીરે જોશી આવી.
હિયા વના વગડા ઉમારા કોટ ફિરે જોશી ચાલે હારે.
આજે મનરે વગડે જોશી ચાલી.
હિયાજે મનારે વગડે જોશી ચાલે હારે.
આવી આજે પરદેશમાં ઉમર કોટના જોશી આવી.
હે પરતા સામે પરદે ઉમારા કોટ ફિરે જોશી આવે હારે.
હરે ચાલી ચાલીને થાકી ગયા ના મળ્યા વર રાજા.
હરે ચાલે ચાલીને થાકી ગયો તોય ના મળ્યા વર રાજા.
અરે દેશ ફર્યો ઘણા પરદેશ ફર્યો તોય ના મળ્યા વર રાજા.
હરે દેશ ફર્યો ઘણા પરદેશ ફર્યો તોય ના મળ્યા વર રાજા.
હજી તોય ના મળ્યા વર રાજા.
હજી તોય ના મળ્યા વર રાજા.
અરે દેશ ફર્યો, ઘણા પ્રદેશ ફર્યો, પણ નેતલબાના સગાઈના શ્રીફળ કોઈ નહીં સ્વીકારતું. લાઈ અહીંયા તું પાછો આવ્યો તો.
હિયાજી દેસરે પરદેશી જોશી ચાલી અરે.
હિયા જે દેશ રે પરદેશી જોશી ચાલે આરે.
ઉમર કોટની માય દેસરે પરદેશી જોશી ચાલી અરે.
હે જાવા ઉમર કોટની માય દેશ રે પરદેશી જોશી ચાલે આરે.
હિયાજી મગરે વગડેથી જોશી ચાલી અરે.
હિયા જે મન રે વગડેથી જોશી ચાલે આરે.
આવી ઉમર કોટની માય દેસરે પરદેશી જોશી ચાલી અરે.
હિયા ઉમર કોટની મોય દેશ રે પરદેશી જોશી આવી આરે.
મહારાજાના ચરણોમાં અભિનંદન છે.
અરે જોશી મહારાજ, તમને પણ મારા અભિનંદન છે.
અરે મહારાજા, તમારા કહેવા મુજબ હું દેશ ફર્યો, ઘણા પ્રદેશ ફર્યો, પણ નેતલબાના સગાઈના શ્રીફળ કોઈ નહીં સ્વીકારતું મહારાજા. અરે મહારાજા, સાથે તમે મને કહ્યું હતું એ પણ મેં જણાવ્યું કે નેતલબાને શરીરે કાળા કોઢ છે અને અંગે લોલા પણ છે.
અરે પ્રધાનજી, મારી દીકરીને રાય રાય જેવા ટુકડા કરી ભાઈમાં ભંડારી દો.
જી મહારાજા, તમારી આજ્ઞા.
હરે રાજન, હવે ભૂલ કદાપી ના કરતા. અરે નેતલબાના સગાઈને શ્રીફળ કોઈ સ્વીકારતું નથી, તો લાવ તેમને આકાશવાણી કરી તેમને પોકરણગઢ મોકલું. હરે તમે જાજો પોકરણ ગઢ, હોજી રે, તમે જાજો પોકરણ ગઢ, રામદેવ માંગ સ્વીકાર છે.
હરે તમે જાજો પોકરણ ગઢ, હોજી રે, તમે જાજો પોકરણ ગઢ, રામદેવ માંગો સ્વીકાર છે હોજી.
અરે જોશી મહારાજ, આકાશવાણી મુજબ તમે પોકરણ ગઢ જાઓ.
ભલે લીલા આકાશવાણી સાંભળવા મળી છે, પોકરણ ગઢ જાઓ. આજે ઉમર કોટ રે જોશી ચાલી
હિયા જે ઉમારા કોટ રે જોશી ચાલે હારે.
પોકરણ ગઢમાં ઉમર કોટ રે જોશી ચાલી અરે
હિજાવા પોકરણ ગઢને વહાર ઉમારા કોટ રે જોશી ચાલે હારે.
હે આવી આવન વગણામાં ઉમર કોટ રે જોશી આવી અરે
હિયા હિયા મન વગડા મોય ઉમારા કોટ રે જોશી ચાલે હારે.
આજે મનરે વગડે જોશી ચાલી અરે
હિયા જે મન રે વગડે જોશી ચાલે હારે.
આવી આ પોકરણ ગઢની માં ઉમર કોટના રે જોશી આવી અરે.
હિયા હિયા પોકરણ ગઢને મોય ઉમારા કોટના રે જોશી આવી હારે.
મહારાજાના ચરણમાં મારા અભિનંદન છે.
હરે જોશી મહારાજ, તમને પણ મારા અભિનંદન છે. હરે જોશી મહારાજ, શા માટે આવું પડ્યું તે મને શીઘ્ર જણાવો.
અરે મહારાજા, ઉમરકોટના દલપત રાજાની દીકરી એવી નેતલબાના સગાઈના શ્રીફળ લઈને આવ્યો છું મહારાજા.
હરે જોશી મહારાજ, કદાચ તમને ખબર નહીં હોય કે હું ઉમરકોટના છોટા રાજાને નથી ઓળખતો કે નથી ઓળખતો નેતલવાને.
અરે મહારાજા, તેમને શરીરે કાળા કોઢ છે અને અંગે લીલા પણ છે.
હરે જોશી મહારાજ, શરીરે કાળા કોળ હોય અને અંગે લુલા હોય તો આ માગું મને તદ્દન સ્વીકાર નથી. તે માટે તમે જે માર્ગે આવ્યા હોય તે માર્ગે પાછા ચાલ્યા જાઓ.
અરે મહારાજા, આટલો બધો અભિમાન ના કરો. અરે મહારાજા, આટલો બધો અભિમાન ના કરો અને તમે તમારા કુંવરને બોલાવો મહારાજા.
હરે જોશી મહારાજ, તમે હઠ છોડી દો અને જે માર્ગે આવ્યા હોય તે માર્ગે પાછા ચાલ્યા જાઓ.
અરે મહારાજા, આટલો બધો અભિમાન ના કરો. અરે મહારાજા, આટલો બધો અભિમાન ના કરો અને તમે તમારા કુંવરને બોલાવો મહારાજા.
હરે વીરા પ્રધાન. જી મહારાજા. અરે આ જોશી મહારાજ હઠ લઈને બેઠા છે એટલે મારા દીકરા એવા રામદેવને બોલાવો. ભલે.
આજે માતા શ્રી બોલાવે કુંવર આવજો રે.
માતાના બોલાયા કુંવર આવશે રે.
માતાજી બોલાવે કુંવર આવજો રે.
હે આવી રંગીલા માતાના બોલાયા કુંવર આવ્યા રે. અરે માતાશ્રીના ચરણો મારા અભિનંદન.
મારા પણ તમને અભિનંદન છે.
અરે પિતાશ્રીના ચરણો મારા અભિનંદન.
અરે દીકરા રામદેવ, તમને પણ મારા અભિનંદન છે.
હા તો પિતાશ્રી, અમને શા માટે બોલાવ્યા?
અરે દીકરા રામદેવ, તમને બોલાવવાનું એટલું જ કારણ છે કે ઉમરકોટથી કોઈ જોશી મહારાજ આવ્યા છે નેતલબાનું માગું લઈ અને સાથે જણાવી રહ્યા છે કે નેતલબાને કાળા કોળ છે અને ગિરુલા છે, તો આ માગું તમને સ્વીકાર છે કે કેમ?
અરે પિતાશ્રી, આ માંગો તો મારે સ્વીકારવું જ પડશે.
અરે જોશી મહારાજ, લીલોડા નારિયેળ ઝીલાવી દો.
ભલે.
અરે લીલોડા તે નાળિયેર ઝીલો કુંવર મારા, લીલોડા તે નાળિયેર ઝીલો.
હરે લીલુડા તે નાળિયેર ઝૂલો કુંવર મારા, લીલુડા તે નાળિયેર ઝૂલા રે.
માતાજી લાવે ઝીલો કુંવર મારા, માતાજી લાવે ઝીલો.
હરે માતાજી લાવે ઝૂલા કુંવર મારા, માતાજી લાવે ઝીલા રે.
લીલોડા તે નાળિયેર ઝીલો કુંવર મારા, લીલોડા તે નાળિયેર ઝીલો.
હરે લીલુડા તે નાળિયેર ઝૂલા કુંવર મારા, લીલુડા તે નાળિયેર ઝીલા રે.
અરે મહારાજ, લીલોડા નાળિયેર ઝીલાઈ ગયા છે.
અરે જોશી મહારાજ, જો લીલોડા નારિયેળ ઝીલાવી ગયા હોય તો લગ્ન કાઢવાની તૈયારી કરો.
ભલે. હાજે બગલમાંથી કહના જોશી ભારે.
હિયાજે બગલામાંથી કાઢ્યા જોશી તે પાણા રે.
જોવા કુંવર નારાયણ બગલમાંથી કાઢ્યા જોશી પાણા રે.
જો વાહ કુંવરના લગન પગલમાંથી કાઢ્યા જોશી તે પાણા રે.
હિયાજે પેલો રે પાણો રે જોશી ફેરાવ્યું રે.
હિયાજે પેલું રે પાણું રે જોશી ફેરાવ્યું રે.
આવ્યા કુંવર
હે આવ્યા કુંવર નાય લગન, પેલી રે પાને રે લગન આવી રે.
આવ્યા સાતમને શનિવાર, પેલે રે પાને રે લગન.
હે આવ્યા સાતમને શનિવાર, પેલી રે પાને રે લગન આવી રે.
અરે મહારાજ, લગનિયા સાતમને શનિવાર ના આવે છે.
અરે જોશી મહારાજ, જો લગ્ન નીકળી ગયો હોય તો સર્વદેવની કંકોત્રી નોતરી દો.
ભલે. હે કંકુ છાટી કંકોતરી મોકલો,
હે કંકુ ચાટે કંકુ તારે મોકાલો.
મોકલો મોકલો ગણપતિ ગણપતિ દાદાને નો કરવા.
હે મોકલો મોકલો ગણકારું દાદા મે ગણપતિ દાદાને તારવા.
અજમલ ઘેરે રામદેવજી ના વિવા વિવામાં વેલા આવજો.
હે અજમલ ઘેરે રામદેવજી ના વિવાહ વિવાહમાં વહેલા આવજો.
આવજો આવજો કઈ સાતમને શનિવારે વિવામાં વેલા આવજો.
હે આવજો આવજો કઈ સાતમને શનિવારે વિવાહમાં વહેલા આવજો.
મોકલો મોકલો પાવાગઢ રૂડા ધામે મહાકાળી માને નો તરવા.
હે મોકલો મોકલો પાવાગઢ રૂડા ધામે મહાકાળી માને નોતરવા.
મોકલો મોકલો જૂનાગઢ રૂડા ધામે ખોડલ માને નો તરવા.
હે મોકલો મોકલો જૂનાગઢ રૂડા ધામે ખોડલ માને નોતરવા.
મોકલો મોકલો સર્વ દેવોના ધામે સર્વ દેવને નો તારવા.
હે મોકલો મોકલો સર્વ દેવને ધામે સર્વ દેવને નોતરવા.
અજમલ ઘેરે આયા રે અવસર રૂડા, અવસરમાં વેલા આવજો.
હે અજમલ ઘરે આવજો
અરે મારે કંકુતરી લખાઈ ગઈ છે અને જામે જામે ઓકે પણ ગઈ છે.
અરે વીરા પ્રધાન, જી મહારાજા, આ જોશી મહારાજને સારામાં સારા ઇનામો આપીને વિદાય કરો. ભલે.
યાદ ઇનામો લઈને રે જોશી ચાલી અરે.
હે આજે ઇનામો લઈને જોશી ચાલિયા રે.
હૈયે હરખના બાળ ઇનામો લઈને રે જોશી ચાલી અરે.
હે હૈયે હરખના બાળ, ઇનામો લઈને જોશી ચાલિયા રે. અરે પિતાશ્રી, તમે દેશ પરદેશ કંકોત્રી નોતરી, પણ મારી બેન સગુણાને કેમ ભૂલ્યા?
અરે દીકરા રામદેવ, વીસ વીસ વર્ષના મેળા વીતી ગયા એટલે દીકરી સગુણાને હું ભૂલી ગયો, તે માટે કંકોત્રી તમે નોતરી દો.
ભલે પિતાશ્રી. કેસર છાટીને લખવી કંકોતરી. કેસર છાટીને.